The waves crashing against the shore, a serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape.
Hello guys, તો જો વાગી ગયો છે 1 અને હું પેલા ગઈ હતી આઈબ્રો કરાવવા. તો બસ આઈબ્રો કરાવીને આવી ગઈ છું ને બસ કચરા પોતાને બધું કામ કરીને ગઈ હતી. બસ હવે જો વાસણ ઘસવાના બાકી છે, ચાલો વાસણ ઘસી લઈ અને થેલો ભરવાનો છે. થોડું ઘણું ભર્યું છે ને થોડું ઘણું હજી બાકી છે. એક થેલો ભર્યો છે ને એક થેલો હજી બાકી છે. તો બસ સારું, હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હાલો કન્ટિન્યુ રહેજો. મને ખબર નહીં, આઈબ્રો કરાવીને આવું ને એટલે આઈબ્રો કરાવવું, અપર લિપ્સ કરાવવું એટલે આમ કપાળમાં છે ને ઝીણી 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 લાલ ફોડલી ફોડલી નીકળી જાય. એટલે બસ હાલો બરફથી મસાજ કરી દઈ. બરફથી મસાજ કરું ને તો નહીં થતું બહુ, ને નકર તો બહુ નીકળે છે કપાળમાં ફોડલી ફોડલી. તો બસ સારું, હાલો આપણે બરફથી મસાજ કરી દઈએ. બરફથી મસાજ તો હું ઘણીવાર કરું છું, પણ ને આ આઈબ્રો કે એવું કંઈ કરાવું ને એટલે સ્પેશિયલ કરવું જ પડે છે, નકર તો પછી આમ બહુ ખરાબ થઈ જાય છે મોઢું. તો હજી તો આજે બહુ બધું કામ બાકી છે. તો બસ જો છોકરાઓ રમે છે બહાર અને હજી જમવાનું બાકી છે ને અથર્વભાઈ વર્ષાબાના ઘરે રમે છે. તો બસ ત્રણેયને ઘરે મૂકીને ગઈ હતી આઈબ્રો કરવા. અમારા સોસાયટીમાં જ કરે છે, બીજા બાજુના વિંગમાં કરે છે. તો બસ જો અહીંયા આઈબ્રો કરાવવા ગઈ હતી એટલે એ છોકરાને ત્રણેયની ઘરે મૂકીને ગઈ હતી. તો હસ્તી એના ફ્રેન્ડ જોડે બહાર રમે છે ને અથર્વ વર્ષાબાની ત્યાં રમતો હતો. તો મારે આ બ્લેન્કેટ રાતે લઈ જવાનું છે, તો મેં કાલે ધોવાનું ભૂલાઈ ગયું હતું, તો આજ મને યાદ આવ્યું કે આ બ્લેન્કેટ ઢબુનું છે, ઢબુ કદાચ એના બ્લેન્કેટ વગર નહીં હોતી, એટલે એ તો ધોઈ નાખ્યો તો સારું હતું. તો આજ યાદ આવ્યું એટલે વહેલા મેં ધોવા નાખી દીધું. સવારમાં તડકો હતો, પણ અત્યારે પાછું વરસાદ આવે એવું થઈ ગયું, વરસાદ આવી ગયો એટલે બહાર હુકવાય એવું છે નહીં. એટલે ઘરમાં મેં સોફા ઉપર અડધું હુક્યું ને અડધું આમ ખુરશી રાખીને પોળું કરી દીધું કે પંખો શરૂ હોય ને એટલે સુકાઈ જાય. તો અમારા હસ્તી ને ઢબુ એને ટેન્ટ હાઉસ બનાવી દીધું અને બધો એ ટેન્ટ હાઉસ કરીને રમે છે. તો બધો આપણે મલાઈ મેળવી હતી તો જો એ માખણ કરવા મૂકી દીધું છે, તો એ માખણ કરી નાખું અને ઘી કરી નાખું. આજે ગામડે જવાનું હોય ને એટલે કામ ડબલ થઈ જાય, મારે એવું થાય છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તો હું નવા વિડીયો મૂકું ને તો તમારા ફોનમાં નોટિફિકેશન મળી જાય તમને તરત. તો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હાલો.
Of this coastal escape. Let the music guide
hello guys, તો બસ જો આપણે ઘી ગરમ કરવા મૂક્યું છે ને ધીમા ગેસે મૂકી દીધું છે. તો મેં ફરી વાર હાલો થેલો જોઈ લઉં, જે લઈ જવાના છે ડ્રેસ ને એ જોઈ લઉં. તો બસ બે રોકાવાનું છે તો 2 થી 3 દિવસ જ, પણ બસ શ્રીમતના દિવસે તો પાછી સાડી પહેરવાની હોય, એટલે જો 2-3 ડ્રેસ લઈ લીધા અને અથુભાઈના શર્ટમાં ઇસ્ત્રી કરવાની હતી અને મારો ડ્રેસ એ પાછો વીખી નાખ્યો હતો, એટલે મારા ડ્રેસમાં પાછી ઇસ્ત્રી કરી ને બસ જો બધું લઈને બેઠી ગઈ છું. તો બસ 3 ડ્રેસ લીધા છે ને ઢબુના અને અથર્વનો એક થેલામાં ભરી લીધો છે. થોડા વધારાના કપડાં હતા ને એને નહોતા પહેરવાના, તો બસ એ ગામડે લેતી ગઈ હતી, તો બસ મમ્મી કોઈને આપી દે એમ ત્યાં. તો આપણે હવે મેકઅપનો સામાન ભરી લઈએ. મેકઅપ તો મારે સિમ્પલ જ હોય, બહુ મેકઅપ નહીં કરતી. તો હાલો બધી બેગ પેક કરી લઈ ને અથર્વભાઈનું શેમ્પૂ, લોશન એ એમ કે લઈ લે, પર્સમાં મૂકી દે. તો હાલો બેગ ભરી લઈ.
you into an untouched paradise, where stress dissolves like footprints in the sand.
Hello guys, તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને થેલાય તૈયાર થઈ ગયા છે. આમાં મારા ઢબુના નહીં, આમાં મારા એકલીના છે ને આમાં ઢબુના ને એના છે. ને હજી એક કોથળી થાહે, એમાં પાણીની બોટલ, આ પાથરવાની ચાદર અને આ ઓઢવા માટે સાડ એ લેવું પડશે. ને મેન તો એક આપણું પાવર બેગ ન ભૂલાય, કદાચ જો બસમાં થઈ જાય. ઓ જો આ પસાડ્યું હતું ને હમણાં હાથું એ તો તોડી નાખ્યું, પણ કઈ વાંધો નહીં, ચાલુ છે એટલે હાલશે. ચાલો જો બધું પિંક પિંક તૈયાર થઈ ગયું, બે બે થેલા અને આપણું પર્સ. તો સારું હાલો, તો કેટલા 7:15 વાગ્યા છે, દેખાતું નહીં આ તોરણિયામાંથી કહે ને. 7:15 વાગ્યા છે, 8:15 વાગ્યાનો ટાઈમ છે. હસ્તીબેન અહીંયા રહી છે એના ફૈબાના ઘરે, હે ને? મોટો થઈ ગયો મારો દીકરો કા. હા, હસ્તીબેનને પછી સ્કૂલનો શું થાય એટલે તો બસ હસ્તીબેન જો અહીં ઘેરે રહેવાના છે અને અથર્વ હું બાબુ જવાના છે. તો બસ સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હું કે દીકરા
આમ જો.
જઈ દેખાતો નથી, તારે બેહવા નથી,
લાઈટ નથી આમાં થાતી.
હજી નો થાય, લાઈટ બંધ છે. હે હું કઈ
ઓસીકું તો હોય અહીંયા, ખાલી ઓલું જ છે.
વસીકું નથી લાવી.
કે કૈલાસ તો ઓસીકું બધું લાવ્યા, મેં ઓસીકું નથી લાવ્યા. એટલે કૈલાસ કેવા મળે.
હાલ આવી જાઓ. હલો ગાઈસ, તો બસ જો બસમાં બેઠી ગયા છીએ ને નીકળી ગયા છીએ અમદાવાદને બાય બાય કરીને. ને બસ હવે અમદાવાદના વ્લોગ તમારે નહીં જોવા મળે, હવે ગામડાના 2-4 દિવસ વ્લોગ આવશે. તો બસ સારું હાલો, આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈશ. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. હું મારા ભાઈને મારા ભાભી સાથે ગામડે જઉં છું, એમનો સામેનો સોફો હતો ડબલનો, મારો સિંગલનો હતો. તો બસ સારું હાલો, હવે ગામડે જઈને મળશું ને હવે અમદાવાદના વ્લોગ નહીં આવે, ગામડે જઈને વ્લોગ આવશે. તો બસ સારું હાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.